અંકલેશ્વર માં આવેલ ઝાયડસ લાઇફ સાયન્સ કંપનીમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી આગે જોતજોતામાં વિકરાણ સ્વરૂપ ધારણ કર્યું હતું અંકલેશ્વર માં ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી દરમિયાન કંપનીમાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં અચાનક આગ વપતી ઉઠી હતી આગને જોતા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી જોકે કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા જોકે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા આગ અંગે કંપની સંચાલકોએ તાત્કાલિક ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરતા ફાયર બ્રિગેડ સાથે ફાઈટરો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો આગના બનાવની જાણ થતાં જ અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત જીઆઈડીસી પોલીસ અને જીપીસીબીની ટીમ કંપની ખાતે આવી પહોંચી તપાસ હાથ ધરી હતી જોકે આ ઘટનામાં કોઈ કોઈ થવા પામી ન હતી આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસી માં આવેલ જાયડસ કેરેલા કંપની માં બપોરના સુમાને અચાનક આગ લાગી હતી પ્લાન્ટ નંબર C9 માં આગ લાગી હતી અને આ કયા કારણસર લાગી તે જાણી શકાય નથી અત્યારે ફાયર ફાઈટર પોલીસ ને તમામ સ્થળે આવેલ છે અને કોઈ જાનહાનીના અત્યારે સમાચાર મળેલ નથી